હજાર બારસો ડીઝલ બહાર રાખો. ટૂંક સમયની અંદર જ ભાઈ આપણે આપણા નામના જ છે ને સ્પ્રે ચાલુ કરવાના છે. આપણે એકદમ ઘરના ઓર્ગેનિક ટમેટા. હવે આપણે દેવાની છે ટુવા. અમે દઈ દઈ ટુવા, ત્યાં સુધી તમે દઈ દેજો દુવા.
સાઈડમાં કરાય, થડમાં ના કરાય.
ઈ ગલગોટો હે અને તમે કેવા હો? તમે લખણ ખોટા હો. કે ખોટી કોન્ટ્રોવર્સી કરીને આપણે આગળ વધવું જ નથી. રામ રામ ડાયરાને સ્વાગત છે મસ્તીના તાજા તાજા બ્લોગ વિડીયોની અંદર. આ લોકોને મેં અહીંયા સ્ક્રિપ્ટ બનાવવા મોકલ્યા હતા. કોકનું ખેતર હે, કોકનું ખબર નહીં, કોકનું ખેતર હે. મેં કીધું આપણે થોડીક કંઈક સ્ક્રિપ્ટ બનાવી. કથળીને બધા માંડવી ખાવા માંડ્યા. અરે મારો ભાઈ સ્ક્રિપ્ટ બનાવો પછી તમે માંડવી ખાજો. શું કે
માવઠું પડ્યું ને એટલે માંડવી અમે ચેક કરવા આવ્યા.
ચેક કરવા આવ્યા, સર્વે
બરોબર, હા,
સર્વે કરવા આવ્યા?
સર્વે વાળા.
સર્વે વાળા છે. બાકી ઓછું નુકસાન છે.
અચ્છા, તમારો લુક જોઈને લાગતું નથી કે તમે સર્વે કંઈક કરી શકો એમ. મારા આગલા બાકી દઈ દે તોય ઘણું થઈ જાય મારું. વિડીયો ઉતારીને ભાઈ સીધા આપણે આવી ગયા હે જામનગર. કાલે આવ્યા હતા ને ફરી પાછા આજે આવ્યા હે. અને ટૂંક સમયની અંદર જ ભાઈ આપણે આપણા નામના જ છે ને સ્પ્રે ચાલુ કરવાના હે. સ્પ્રે એવા બધા બ્રાન્ડેડ, ડિપ્ટિક ટાઈમ ડાઉન હે, ટૂંકમાં શાહરુખ ખાન ને સેલિબ્રિટી જે હે ને સ્પ્રે વાપરે ને આપણે એ જ ફ્લેવરના વાપરવાના હે. પણ બહુ ટૂંકમાં મીડિયમ રેન્જમાં. એ તમે સ્પ્રે લેવા જાઓ એટલે ભાઈ આઠ હજાર, દસ હજાર, પચીસ હજાર એવા ફાડી લે. પણ આપણે એકદમ એકદમ એટલે એકદમ મીડિયમ રેન્જમાં હે ને રહેવાના છે. દુકાનમાં આપણે ભાઈ થોડુંક સમારકામ કરવાનું છે, ઓલો જે ડોર ક્લોઝર ને એવું બધું નાખવાનું છે. મેં કીધું તો આપણે સ્પ્રે રાખવા તો એના માટેના પ્લેટ બ્લેટ જરીક બધું ફિટ કરવાનું, તો આપણે જરીક છે ને ફિટ કરતા હોય, બરોબર ને ભાઈ? સ્પ્રેના ભાઈ સેમ્પલ આવી ગયા હે. સુગંધ હે.
દેખાણો જ નથી.
હા, હું હું કાઢતો જયમાલને હું કાઢ હું કહે હે?
હાઈટ હાઈટ વાહ ભાઈ, આ જમજમ જેવું આમાં હો.
જમ જમ. અરે ભાઈ તું ક્યાં વેલ્યુ ડાઉન કર કે જમ જમ જેવું. અમે આજ જાયતા હે અને જામનગર આવ્યા હે પછી ખબર પડી આજ તો રવિવાર હે, દુકાનો ખુલી હે કે નહીં જાય પછી ખબર પડે. જોઈ લ્યો છોકરા કેમ રમ રમાટી બોલાવતા જાય છે. ભૂરાણા થાહે ઊંચી કરી ને સાયકલ જોજે, ભૂરાણા કરવાના હોય જજે આગળ જતા જાય. રવિવારને લીધે ભાઈ બીજી કોઈ દુકાનો તો ખુલી હે નહીં. અટાણામાં મને છેક ખબર પડી. બોલો, તો અમે સીધા આવી ગયા કનૈયા લસ્સી, સ્પેશિયલ લસ્સી પીવા હાટુ. જામનગરમાં રહેતા એને ઘણા લોકોને ખબર નથી, પણ ડીકેવી કોલેજ છે ને એની એક્ઝેક્ટ સામે હે કનૈયા છાસ લસ્સી. લસ્સી બનાવે ભાઈ એક નંબર. ખાસ ઓલી બટરસ્કોચ છે ને, આવો ને તે ટ્રાય કરજો, યાદ કરતા રહી જાઓ મને. દુકાને હું આવી ગયો પછી મને યાદ આવ્યું, હજી મારે કંઈક દુકાન હાટું ઘટે છે, કારણ કે દુકાન આપણે કરવી છે એકદમ ટાંકડા જેવી. તો હે ને એ વસ્તુ લેવા જાઓ, થોડા અરીસા લેવા જાઓ ને એવું બધું લેવાનું. યાર તમને શું ખબર પડે આમાં? તમે મારા જેમ રિયા એક ગરીબ માણસ. ખરે આપણે લઈને જવાનું હોય એફ ઝેડ. જોજો આગળ. અલે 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 ચાલુ નથી થતી. વસ્તુ લીધી છે, બે વસ્તુ લીધી છે. દેખાડતો અહીં આઈને દેખાડી, દુકાન જઈને તમને દેખાડું. કેલ્ક્યુલેટર છે, બહુ મસ્ત કેલ્ક્યુલેટર છે. દુકાન જઈને તમને દેખાડો. દુકાને ભાઈ આવી ગયો ને હું તમને દેખાડું કેલ્ક્યુલેટર. જોઈ લ્યો, મિકેનિકલ કીબોર્ડ કેવું હોય એવું કેલ્ક્યુલેટર છે. જો તૈયાર આના બટન ને બધું. એટલે આવો તમે તમારે આવો, અમારું આ કેલ્ક્યુલેટર જોતા જાઓ અને એક જોડી લેતા જાઓ. બીજું શું લીધું છે ભાઈ દેખાડતો? ઠેલો લીધો છે ભાઈ, જોઈ લ્યો. આવો કંઈક ઠેલો લીધો છે. વાહ ભાઈ વાહ.
માલ ફૂલ છાપવાનો હે એમ કહે છે કેશુરભાઈ.
હે ભાઈ હું કયો હો ભાઈ?
માલ ફૂલ છાપવાનો હે એટલે ઠેલાની હવે જરૂર પડી છે.
તો માતાજી તમને સુખી રાખે.
રવિવાર છે એટલે અમારું કામ તો કંઈ થયું નહીં, એટલે વરી પાછા ભાગો, હાલો ઘેર ભાગો. હજાર બારસો ડીઝલ બહાર રાખો. ઠાઠું બંધ કરતો ભાઈ જરીક. ને આમાં ફીચર આવે, ફીચરની વાત કરતો હતો ને તમે હે ને ઓલો આમ પગ આમ કરો ને એટલે આ ખુલી જાય. જો આમ આપણે અત્યારે ઘેર પૂગી ગયા છે ને, તમને બધાને ખબર તો કાલ પરમદી છે ને હું ઓલા રોપડા લઈ આવ્યો હતો, ગુલાબ લઈ આવ્યો હતો, ગલગોટો લઈ આવ્યો હતો, રીંગણી, ટમેટી, કોબી. તો આજે ને વાવવાનું મુહૂર્ત આવી ગયું હતું, હાલો ફટાફટ વાવી નાખી. પણ એની પહેલાં જ્યાં વાવવાનું હોય ને જરીક ચોખ્ખું કરી નાખી. આ આ જગ્યા પર આપણે હે ને વાવવાનું હોય, પણ આને પહેલાં જરીક હમું નમું કરવું જોઈએ, પછી વાવવું જોઈએ. નકર આમાં તો કામ ઉગી રહી. એટલે હાલો ફટાફટ પહેલાં હમું નમું કરી નાખી, પછી આપણે નર્સરીમાંથી જે વસ્તુ લઈ આવ્યા હતા એ વાવી નાખી. કલાક જેવી મહેનત કર્યા પછી એને આપણે આપણું બધું કામ ચોખ્ખું કરી લીધું છે. પવન બહુ મસ્તી આવે છે, તો એ ખબર નહીં કે એમાં ગરમી ચડી ગઈ છે. કીધું ભાઈ આપણે કામ નથી કર્યું ને એટલે એને તમે જરીક દેખાડી દઉં. જોઈ લ્યો અહીંયા જોવા મસ્ત ભાઈ આપણે ખળબળ બધું કાઢી નાખ્યું છે. જ્યાં રોપડા ને ને એવું જ આપણે રાખ્યું છે, ઝીણું મોટું ખડતર હતું એ એવું નહીં કરવા. ઓલા ચીભડાના વેલા છે, જો આ દેખાય અહીંયા, આ ચીભડાના વેલા છે. હવે થોડાક ભાઈ આપણે ઓલા ખાડા ખોદી નાખી અને ઓલી ટ્રે લેતા આવીએ આપણે. મૂકી દે. હા પણ સ્ક્રેચ પાડી દઉં પણ. હા તો ભાઈ મસ્ત એવા હે ને. અરે અહીં તો છોડવા સુકાવા માંડે, જોઈ લ્યો. એક બે આ બધા ને કોકોપીટની અંદર રાખેલા હોય છે. અને આને કઈ રીતે કાઢવાનું તમને જરીક દેખાડી દઉં. જો આ તમારે સિમ્પલ રોપડો ઉપાડી લેવાનો જો, એટલે આખે આખું જો આવી રીતના બહાર આવી જાય, કારણ કે હે ને કોકોપીટમાં હે ને ઉગાડેલો હોય. અને મૂકી દઉં પાછું અને ફટાફટ હવે હે ને આ બધાને વાવી લઉં. ગુલાબ બહુ ભાઈ ખાતર નાખવું બહુ જરૂરી છે, કારણ કે ખાતરમાં હે ને બહુ જાજા પોષક તત્વો હોય, પણ તાજું ખાતર નહીં, થોડુંક ઓલું જૂનું ખાતર થઈ ગયું ને ઓલું પડીકા જેવું થઈ ગયું ને એને ભૂહીને પાવડર આપણે કરવાનો હોય. તો હાલો એ કરી નાખી.
હમ.
હા છે ને.
હા.
સૌ પ્રથમ ભાઈ આપણે ટમેટી વાવ્યું, તમને જે રીતના કીધું હતું એ રીતના.
આ રીતના જો આમ કાઢી લેવાનું, અને તમે જોઈ શકો છો આના એકેયના હે ને મૂળ આપણે તૂટ્યા નથી, બધા મૂળ એકદમ પરફેક્ટલી છે. તો આપણે જ્યાં ખાડો ખોડ્યો તો ત્યાં આવી રીતના મૂકી દેવાનું. પછી જો આ સિમ્પલી છે ને એમાંથી ધૂળ વારીને હે ને આમ કરી નાખવાનું. એ રીતના સેમ ટુ સેમ બધી પ્રક્રિયા તમારે રિપીટ કરવાની છે. અહીંથી આ કાઢવાનું છે આમ, અને આને જો અહીં નાખી દેવાનું, આમ થોડો ખાડો ખોદી દેવાનો, માથે હે ને આમ ધૂળ વારી દેવાની. વાહ ભાઈ વાહ! એટલે જો આમાં ટમેટા થાય ભાઈ થોડાક દીની અંદર બહુ મસ્ત થાય. આપણે એકદમ ઘરના ઓર્ગેનિક ટમેટા. ફાઇનલી એક કલાકની મહેનત પછી અમારા ભાઈ બધા રોપડા છે ને વવાઈ ગયા, બધી શાકભાજી આપણી વવાઈ ગઈ છે. હવે આપણે દેવાની છે ટુવા. અમે દઈ દઈ ટુવા, ત્યાં સુધી તમે દઈ દેજો દુવા. પણ ટુવા પ્રક્રિયા શું છે તમને જે સમજાવી દઉં. ટુવા એટલે પાણી દેવાની એક પ્રક્રિયા. પાણી તમે જો નોર્મલી જો આપણી આ લાઈન છે, લાઈનને ચાલુ રાખીને હે ને હળેરાટ કરતું તમે પાણી મૂકી શકો, પણ એમાં વાંધો શું આવે ખબર? પાણીનો ફ્લો વધારે હોય તો ભાઈ આના હજી મૂળિયા હરખા જમીનમાં લાગ્યા ના હોય તો ઉખડવાની શક્યતા રહે. તો ટુવા દેવામાં શું હોય, આપણે એક એક ડબલું લેવાનું, ડબલું માથે આમ રડી દેવાનું, જો આવી રીતના આમ રડી નાખવાનું, એટલે એને ટુવા દીધી કહેવાય. મથલ પાણી પીવરાવાની એક પ્રક્રિયા છે, સમજાણું? પણ હજી છે ને થોડા છે ને ઓલા આ હજી વાવવાના રહી ગયા. જો ગુલાબ હે અહીંયા, આ હે ગલગોટો, ઈ ગલગોટો હે. અને તમે કેવા હોવ? તમે લખણ ખોટા હોવ.
હાથ ના રાખો તો હાલે, સાઈડમાં કરાય, થડમાં ના કરાય.
હાલે કેટલું પાવું?
હા, ઘણું ખામણું ભરી દેવાનું એટલે હાલે. વન એક્સમાં વીડિયો હાલ છે.
હાલ હાલ.
બસ બસ હાલે. એ તો પાણી તો હોઈ જ જવાનું.
ઓલું બધું ભાઈ આપણે મસ્તીનું રોપી નાખ્યું છે અને પછી હું હોઈ ગયો હતો, અને બપોર પછી બપોર જેવો સમય થઈ ગયો છે અને ફરી પાછું મારે છે ને વિડીયો શૂટ કરવા જવું છે. આપણે જે ઓલો કાલ છે ને ગાયત્રી મોબાઈલ વાળો શૂટ કર્યો હતો ને ભાઈ, એમાં શરૂઆતમાં થોડોક ઓલો ખેડૂત વાળો આપણે સીન રાખ્યો હતો, ટૂંકમાં ઇન્ફોર્મેશન દેવાનો. આપણો કંઈ એવો ઇન્ટેન્શન નહોતો કે ભાઈ કોઈની આપણે છે ને લાગણીને દુભાવે કે કોઈના સેન્ટિમેન્ટ હર્ટ્સ થાય. પણ ખેડૂત મિત્રને જો પોતાનો મોબાઈલ ખરાબ થઈ ગયો હોય એટલે રોકડ રૂપિયાની છે ને ઓલી ના હોય સુવિધા, તો પછી ટૂંકમાં હપ્તે કે અહીં ટૂંકમાં જડી જાય છે. તો ટૂંકમાં આપણે એ રીતના વિડીયો બનાવ્યો હતો, પણ લોકોને પસંદ નહોતો આવ્યો, નો ડાઉટ ભાઈ, આપણે તરત કાઢી નાખ્યો હતો, કારણ કે ખોટી કોન્ટ્રોવર્સી કરીને આપણે આગળ વધવું જ નથી, આપણે મહેનત કરીને જ આગળ વધવું હોય. તો આગળનો અટાણ કોમેડી વિડીયો શૂટ કરવા હાટું છે ને ફરી પાછું હું કેટલા લગભગ ત્રીસેક કિલોમીટર કાપવાનો હું, ત્રીસ ને પાંત્રીસ, પાંત્રીસ આવવાના, પાંત્રીસ જવાના, સિત્તેર કિલોમીટર. તમને મજાની વાત કહું, આ વિડીયો બનાવતા હતા ત્યાં અમને ઘટનું એમ થતું હતું કે હે ને આમાં કંઈ કોન્ટ્રોવર્સી થવી હોય તો થાય, તો અમે એક હે ને ઓલો માફીનો વિડીયો બનાવી રાખ્યો. જો આગળ રૂપિયા આવી છે, જો જો આગળ રૂપિયા જમા થઈ ગયા છે બેતાલીસ. ઓ ઓરા માઇનસ થઈ ગયો ભાઈ. ની સાથે આપણે આવી ગયા. સોરી, મારું માઇક વાં કને નાવદર આવી ગયા ને હેને ઓલી ફટાફટ આપણે રીલ શૂટ કરી નાખી. હમ
સાઠ રૂપિયા હોય પચાસ રૂપિયા નાખને યાર, પેટ્રોલ પૂરું થઈ ગયું છે. આમ કયું ને યાર, દોરીને ગાડી જાય છે તું યાર.
મસ્ત મજાનો ભાઈ અમે કોન્સેપ્ટ શૂટ કરી નાખ્યો છે. જો કે જો કે વધારે બીટીએસ તમને ના દેખાડી શકો, એમ સો સોરી મિત્રો, પણ મને લાગે ત્યાં સુધી આજનો બ્લોગ ભાઈ આપણો ઘણો લંબાઈ ગયો છે. આ સાથેનો આજનો બ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવું રહે? બહુ સારું રહે. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડેરાન.